હમણાં તો મેં ભાઈ ગીત સાંભળ્યું, મારા મને ધનુર થઈ જતો. હારું છું મારે હારે 3-4 જણા હતા. છટિયા પાડી પટિયા પાડી ભાભી મંડપ જાય, એમાં ભૈલાનો શું વાક છે? લે, તારા બાપે 10 વીઘા વેચી ઈ વાક છે, બીજો હું વાક હોય ભાઈ? હમણાં 20 દી પ્રોગ્રામ રાખો ને 20 દી માં એકનો એક બીજી વાર ન આવવા દો, બોલો. કારણ કે દૂધરે 10 દી ઝપટ કરી જ હતી. અને હું છે આમાં પેલા બધા આવું ગાય લઈને એટલે તમે બધા રેડી થઈ ગયા અને હું સાંભળી સાંભળી રેડી થઈ ગયો, પછી મને ખબર પડે કે હું હવે ઘા કરવો. હું ખરેખર છેલ્લો વારો લઉં એનું કારણ જ કે આપણે બેઠા બેઠા જોયા કરી કે આમાં કોને હેમાં રસ આવ્યો. અજાણે આરામ ના આવવું નહીં. વાહ. પણ મારે કારણ કે આજ ભગવાન આપણો બાપ પરણ્યો હોય ભાઈ, પેલા ગીતની એક બે કડી તમારા હવે રજૂ કરી દઉં. આમ તો થોડીક લઈ જ લઉં વાત. પેલા આપણે જાનની આગલે દિવસે ફૂલેકા હતા. હવે આપણે જે દાંડિયા રાસ ડાયરા હવે રાખીએ છીએ, જોકે ઓર્કેસ્ટ્રા તો ધીરે ધીરે મીડું નીકળવા, વડીલોને ખબર પડી કે આખો છે, જોકે એના રીતે સારું છે. પણ આગલી રાતે ફુલેકા થતા ભાઈ, વરરાજાને ફુલેકું, એ ફુલેકું ચડે આખા ગામમાં અને ચોરે આવે એટલે સળુકા બોલાતા હોય. એક જણો એવો ઢોલ વગાડતો હતો, અમને એમ થયું ભાઈ ભાઈ મારો વાલીડો રંગાણો કાંઈ ઢોલી ત્રણ કોથળી પી ગયેલો, દાંડી દાંડી ધબધબાટી ભાઈ, લીલા લેર ને કાળા બોકા. એટલે કે હાલો આપણે બધા આમ એની માથે ઘડી ક્યાંક પૈસા નાખીને, પૈસા નાખવા ગયા ને તો ઢોલના બે પડ ઉપર સુંદર સ્ત્રીઓના ચિત્ર દોરેલા. એટલે મારથી રહેવાનું નહીં, મારો સ્વભાવ મારે પૂછાઈ ગયું. મેં કીધું હે ભાઈ, આ એક બાજુ કોણ રવીના ટંડનબેન છે, કરીનાબેન કપૂર છે, આપણે બેન જ કહેવાય. ત્યાંલી માગાત કઈ આવવા નથી, ખોટું હું બળી રાખું, ઉપડી ગયો છે. બધા એમાં નો વાહ વાહ હોય પછી. હા, મને કઈક બોલવાઈ ગયું. વીડિયો વાળા દાંત કાઢે. લે તમે શેના દાંત કાઢો? એ તમે તો અમને ઉતારીને 15-15 માં વેસવાના છો, ઈ છો તમે. તમે કઈ ઓછી મિંજર્યા નથી.
હા, કેસેટ વેચતા ને આમ કે માયા આયરના પશવી આમ કે કેસેટ આપણે અમે તો ક્યારેક ક્યારેક સાહેબ સાહેબ હકીકત હો, હું મેળામાં ગયો ને તો ઊભો રહું ત્યાં, આપણે કિંમતને આપણને ખબર પડે. પછી બેઠા બેઠા એમ થાય કે માયા આયરની વેલ્યુ હું પશવી પશવીમાં તારો બાપ બજારમાં વેચે. પણ અડધી રાતનો મજર ભાગી જાય, દીકરીઓ ગીત ગાતી હોય, વીરની અણિયારી આંખોમાં સોયરા શોભનતા. એમાં મોટી ઉંમરની માવડીઓ હોય, દીકરીઓને એમ કે બેટા હવે સુઈ જાઓ, કાલે જાનમાં જવાનું છે, ન્યાય અત્યારે જો તમારા ગળા બેહી જાય તો પાદરકા પાદરની અંદર બાપા ભૂંડિયું લાગશો. હવે અમે માવડીઓ જાગીએ છીએ. અને માવડીઓ જાગતી હોય અને પરોઢિયું થાય, ફૂલકું ઘરે આવે. પેલા તો બળદગાડામાં જાન જાતી, વેલડા હણગાવ્યા હોય, બળદ માથે ઝૂલ્યું નાખી હોય, અને 8-8 દી અગાઉ કહી દેવામાં આવ્યું, ભાઈ ફલાણા ભાઈ તમારું ગાડું ત્યાં રાખજો, તમારા ગાડાને અમારે જાનમાં લઈ જવાનું છે, ફલાણા દરબાર તમે તૈયાર રહેજો, તમારે અમારી જાનનો વળાવ્યો થી મારો બાપ આવવાનું છે. અને એ જાનના જે ઠાઠ બંધાતા 4-4 દી સુધી એમ કહેવાય કપાસિયા ખવડાવી ખવડાવીને બળદને તૈયાર કરે, અને બળદને તેથી નવી નાથું નવી રાહ્યું નાખે. અને જેને એમ કહેવાય જાનનો બળદ ગાડાને એમ કહેવાય કે ગાડા ખેડૂત થવાનું હોય ને એને પ્લેનના પાયલોટ કરતા મોજ હોય, તેથી જાનમાં જવાનું થાય. સોણો ગોઠણે ફાટી ગયો પાછતા ચડાવી જાવે. આ પોરો હતા ભાઈ, પૈસો નહોતો પણ પોરો હતો ભાઈ. કોકનો દીકરો પડતો હોય, ખીચામાં રૂપિયો ન હોય, મેં જોયેલું છે, માથેલી પાઘડીના ઘા કરી દે, ઢોલીને વગાડ, મારો ભાઈ બંધ પડે. આજ રૂપિયો આવ્યો ને માણામાં પ્રેમ વયો ગયો, ઉભા ઉભા મોગા મળતા સચના શાળા બધા. એટલે તું ન કરી એક તાર બાપ બીજા કરે ડિસ્કો કરતો તને વાંધો શું છે? લાગણી વહી ગઈ, માણસને અરેરાટી વહી ગઈ ભાઈ. 10 ગા ઉપર કોઈ ગુજરી જતું ને અને માણસ રોટલો ખાવા બેઠો હોય, પાડોશીમાં જે માણસ રહેતો હોય એનો શેતામાં હગો હોય, અને પાડોશી નાચે નેડો ન હોય, ખાલી પાડોશી હોય એટલો સંબંધ હોય. અને રોટલો બરોબર પીરહાય અને બટકું ભાંગવા જાય, પાડોશીમાં કોઈક મોં ઉપર શેડો નાખે, ફટદીને અટકી જાય. પત્નીને એમ કે જાતો શું થયું ત્યાં? બાય આવીને એટલું કહે કે એના કોઈ શેટાવા હગા ગુજરી ગયા, માણસ રોટલા ઉપર ઊભો થઈ જતો, આપણે ખવાય નહીં, હાલો એની ઘેરે ઘડીક બેહવા જઈએ આપણે. અત્યારે હાઈવેની હોટલ ઉપર ખાતો હોય અને એ આ લે તે કરે 8 ભૂહાઈ ગયા હોય તો હાથમાં ડીશ લઈને અવળો ફરી જાય, હાંકતા ક્યાં આવડે કોઈને. એ ઘડીક ઊભો થઈ જાય, તારા બાપનું હું વ્યૂ જાય એમ.
પોરો હતો એ ગાડા ખેડૂત પોતાના બળદ તૈયાર કરીને એમ કહેવાય કે તેથી ગાડા તૈયાર કર્યા હોય અને હવારના પરમાં જાનું ઉઘડવાની ટાણી હોય, ગાડા આવી ગયા હોય અને જાનડીયું તૈયાર થવાની હજી તૈયારી કરતી હોય. હમણાં તો અત્યારે એવા આવ્યા ને એમાં આજ ભગવાન રામના લગ્ન થયા. બધા એ બધું કર્યું. મારે એના ગીત ગાવા હતા, એકાદું ગીત ગાવ ગાવ ને ભાઈ. વાહ વાહ, પેલાના ગીતની મજા હતી હો, પેલાના ગીત. અને રામાયણમાં ભગવાન રામના લગ્ન થયા ને એમાંય ફટાણા ગવાના હતા ભાઈ. ફટાણા ગવા તો આપણે બેનું ફટાણા નથી કહેતું, હબા હબી મળી થાવા તે દુન. હા, કટાક્ષમાં ફટાણાની અંદર કટાક્ષ આવતા ને રામાયણમાં કટાક્ષ એવા થયા કે જનકપુરના માણસો હળ હાકે તા છોડ્યું નીકળે, તો જનકપુરની દીકરીઓ એમ ગીત ગાતી હતું કે અયોધ્યામાં હવન કરો તો દીકરા નીકળે. આ ફટાણા ગવાણા. અત્યારે તો કેવા ગીત મારી માવું લઈ આવ્યું ને ત્યાંથી આપણને એમ થાય કે આ ગીત સાંભળવા કરતા ગલો ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી દઈ. કેવા કેવા, હું ટીકા નથી કરતો હો માવડિયું, આપણે ઘડીક રહેવું ને ખોટું આંખે થવું. પણ આવી કથામાં આવો ને ત્યારે એવા કઈક જગ્યા મોટી ઉંમરની માવડીઓ બેઠ્યું ને તો બેનો આ જૂના ગીત શીખાય ને શીખી લેજો. જેમ મને તમને આવા સંતોને હાજરીમાં હજી રામાયણ મળે છે, સંતવાણી મળે છે, હારા આવી કવિતાઓ મળે છે દાદ જેવી. પણ વર્ષો ગયા પછી મારી તમારી આવનારી પેઢીને કાંઈક મારે તમારે બેલેન્સ આપવું છે તો આવું આપણે હંગરીને રાખવું પડશે, જેથી કરી, કારણ કે હવે તો ઇંગ્લિશ મીડિયમના ધંધે ચડી ગયા. જે હોય એ કે છોકરાને ઇંગ્લિશ મીડિયમ ભણાવીએ છીએ, કઠણાય આપણે, બીજું હું ભણાવો જોઈએ 100%, પણ વેકેશનમાં ઘરે આવે ને ત્યારે ક્યાંક આજુબાજુમાં કથા હોય ને કથા સાંભળવા લઈ જજો, તમારી કુળદેવીને ઓરડે લઈ જજો, તમારા ગુરુ પાસે લઈ જજો અને એને કહેજો બેટા આપણો બાપ આવો હતો, બેટા આપણો દાદો આવો હતો, બેટા આને આપણો ગુરુ કહેવાય, બેટા આને આપણી કુળદેવી કહેવાય. આ સંસ્કાર નહીં આપો ને તો એકલું ભણેલો હોય છે ને એમાં કાંઈ લેવાનું નીકળશે.